નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1200થી લઈને 1480 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 1118થી લઈને 1501 રૂપિયો. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ 1201થી લઈને 1436 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડ 1356થી લઈને 1486 રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1125થી લઈને 1478 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ 1301થી લઈને 1486 રૂપિયા. કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1301થી લઈને 1443 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડ 1221થી લઈને 1475 રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1460થી લઈને 1520 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ 1205થી લઈને 1480 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 1300થી લઈને 1480 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી લઈને 1456 રૂપિયા. આગળ ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1220થી લઈને 1460 રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડ 1364થી લઈને 1459 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ 1355થી લઈને 1470 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1241થી લઈને 1466 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ 1250થી લઈને 1500 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ 1380થી લઈને 1489 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ 1415થી લઈને 1449 રૂપિયા. માણસા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1300થી લઈને 1453 રૂપિયા. વધારે માહિતી જાણવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં ફેસબુક લિંક આપેલી છે, જે તમે ફોલો કરી શકો છો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહેશે.